ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે પરફેક્ટ માપ સાથે ફૂલવડી બનાવવાની રેસીપી. આગળ આપણે અઢીસોની ફૂલવડી બનાવવાની છે, તો એ આગળ આપણે તેલ લઈ લઈશું ચાલીસ ગ્રામ. હવે આપણે એને આખી ખાંડ એડ કરીશું. તો અહીંયા સિત્તેર ગ્રામ મેં ખાંડ લીધી છે. હવે એડ કરીશું લીંબુના ફૂલ. તો આપણે લીંબુના ફૂલ બે આંગળી વચ્ચે આવે ને એટલા જ એડ કરીએ છીએ. હવે એડ કરીશું દહીં પચાસ ગ્રામ. આપણે આને પહેલાં તઈને સરસ હલાવી દઈશું. આ રીતે આપણે બધું મિક્સ કરી દેવાનું છે, એક રસ થઈ જાય ને ત્યાં સુધી. પાંચ ગ્રામ લીલા ધાણા લઈશું વાટેલા, અચકચરા વાટીને. અચકચરી વાટેલી મરી લઈશું ત્રણ ત્રણ ગ્રામ. રવો લઈશું રવો લઈશું પચીસ ગ્રામ. સફેદ તલ લઈશું વીસ ગ્રામ. લીલી વલિયારી બાર ગ્રામ. મીઠું લઈશું સાડા બાર ગ્રામ. લાલ મરચું લઈશું પચીસ ગ્રામ. અડધી ચમચી હળદર લઈશું. એક નાની ચમચી હિંગ લઈશું. આપણે કલર માટે એક ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. અહીંયા મેં તીખું લીધું છે આયુ. હા, હવે આપણે આ બધું પહેલાં મિક્સ કરી લઈશું. હવે આપણે એડ કરીશું અઢીસો ગ્રામ ચણાનો લોટ અને મિક્સ કરી લઈશું. બધું સરસ એવું મિક્સ કરી લેવાનું છે અને એકદમ કઠણ લોટ બાંધવાનો છે આપણે. અને અહીંયા આગળ કકરો મેં ચણાનો લોટ લીધો છે. હવે હાથેથી મિક્સ કરી લઈશું બધું. હવે આપણે એની અંદર પાણી એડ નથી કરવાનું, તો કમ્પ્લીટ લોટ આપણે કઠણ બાંધવાનો છે તે રીતનો બંધાઈ ગયો છે, આ રીતનો. હવે આપણે પાપડ ખારો એડ કરીશું એમાં. તો અહીંયા આગળ મેં અડધી ચમચી પાપડ ખારો લીધો છે ને મિક્સ કરી લઈશું અને પછી રેસ્ટ આપીશું એને. છેલ્લા પાપડ ખારો એડ કરવાનો છે. હવે કલાક આપણે રેસ્ટ આપીશું, બે કલાક રેસ્ટ આપીશું એને. આપીને આપણે રેસ્ટ આપીને લોટને એકથી દોઢ કલાક થઈ ગયો છે. જો એકદમ કઠણ લોટ છે ને. હવે એમાં થોડોક આપણે કાઢીને થોડુંક પાણી એડ કરીશું. અહીંયા એક ચમચી જેવું પહેલાં એડ કરીશું અને સરસ મસળીશું એને. જેટલો રેસ્ટ આપો ને એટલી સરસ ફૂલવડી થાય અને સરસ એને મસળો ને એટલે સરસ થાય. એટલે સરસ મસળવાનો એને, એ સરસ મસળવાનો છે. આ રીતના પાંચથી સાત મિનિટ સુધીને આપણે મસળી લેવાનો છે. હવે દૂધની થેલીમાં આપણે ભરીને એને પાડીશું. આ રીતની દૂધની કોથળીમાં મેં ભરી લીધું છે બેટરને. અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે ફૂલવડીને પાડી લઈશું.
આ રીતે આપણે પાડીશું, દબાવીશું એટલે પડશે અને હાથેથી કટ કરી લઈશું. હવે ધીમા તાપે એને તરાવા દઈશું. હમણાં હલાવવાની ઉતાવળ નહીં કરવાની, ઉપર આવશે ફૂલવડી પછી હલાવીશું આપણે. હવે જો આપણી ફૂલવડી ઉપર આવી ગઈ છે, હવે આપણે હલાવીશું અને ધીમા તાપે તરાવા દઈશું, જેથી ક્રિસ્પી બી થઈ જશે ઉપરથી, અંદરથી મુલાયમ રહેશે. હવે આપણી ફૂલવડી સરસ તરાઈ ગઈ છે. હવે કાઢી લઈશું આપણે. આ રીતની આપણી તરાઈ ગઈ છે ને આ રીતની આપણે બધી તરી લેવાની છે. પછી એકદમ કલર સરસ આવે છે. આપણી બધી ફૂલવડી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા મેં બાઉલ લઈ લીધો છે, તો સરસ અવાજ આવે છે એવો ક્રિસ્પી. આપણી ફૂલવડી બનીને રેડી થઈ ગઈ છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.